જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જો ખરેખર દ્રષ્ટાંત રૂપી તમને વાત કરીએ તો આમ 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 સાહેબ, આમ આમ શહેરની અંદર આમ બજાર, અને બજારની અંદર એક સાઈડ હોનીની દુકાન અને એક સાઈડ લુહારની દુકાન. ભાઈ હોની, હોનું તો ભાઈ સુવર્ણ કહેવાય, અને હોનાના ઘાટ તો મારા જેવા પાસે જ નથી, કારણ કે આમાં ક્યાં હોય? આમ જોવો તો ખરા, હોનાનો ક્યાં એમાં મેળ તમને દેખાય છે? આપણા પાસે તો નથી, પણ તમને દ્રષ્ટાંત દઉં છું. આમ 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 હોનીની દુકાનની અંદર હોનાના અલંકારો દાગીના જમાવટ લાગી ગયેલો, અને હમેની સાઈડ લવાર હાથમાં ઘણ સીણા લઈને ઘમઘમાટી બોલાવે, ધમ્મા ધમ્મી ધમ્મા ધમ્મી ધમ્મા ધમ્મી દે. એમાં એક દિવસ સાહેબ લોખંડનું બટકું ઉડી અને હોનીની દુકાનમાં ઉડી ગયું, ઠેકી હોનીની દુકાનમાં થણાંગ દઈને ગયું, અને હોનું આમ જોયું, લોખંડની હમું જોયું. સાહેબ ઈ લોખંડ ને હોનું કહેવાય રહ્યું કે હે તીજડું ઈ કે ભાગા, એવડો મોટો ફાસરો થઈને દોડવા માંડા, ભાગવા માંડા. ઈ કે અમારા તો તું જોતો ખરો, ક્યાંય આમ આમ બટકું બજારમાં ભેળ્યું, ઝીણા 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 કાપીને બટકા કરી નાખે હોનીનો દીકરો. પણ ક્યાંય બટકું ભાળો અમારું? ત્યારે લોઢું કે ઘડીક નિરાત રાખ, હા તો થા પછી કહું હોનાને કે ટાઢું પીડ્યું. પછી આમ હોનાની હમું જોઈને કહેવાય રહ્યું કે તને બીજી ખબર છે? તો કે હું? એ કે તારું ચાહે બટકું ને બહાર નીકળ્યું ને દુકાન મળું? તો કે નહીં. એ કે અમી કેમ ભાગ્ય તને ખબર છે? એ કે કેમ? એ કે તારે ક્યાંય ઘણ, સીણી, હથુડી, યેરેણ ક્યાંય હોનાનું છે? તો કે નહીં. એ કે તારે હોનાનું ને ને ક્યાંય તી તું ને ભાગતું, અમારે તો ઘણ લોઢાનો, સીણો લોઢાનો, હથુડી લોઢાની, યેરેણ લોઢાની, હાંડસો લોઢાનો, બધાય અમારા ને અમારા અમને ઢીબે તી અમી બજારે સડીએ ન કરે, અમી એ નો ભાગી ભાઈ. એમ સાહેબ તમારે મિત્ર વિચારી લેવાનું કે જે લોખંડ જેમ ભાગે ને લોખંડનો વાંક નથી, એમ જ્યારે માણસને જ્યારે ઘર ઘરના મંડે ને ઢીબા, ત્યારે પછી ગામ મૂકી અને બીજે ગામ જવું પડે ને બીજે ગામે વાહે પડે તો પછી શહેરમાં જવું પડે, ન્યા સુધી પોગી દઈ ને તો ગુજરાત મૂકીને મહારાષ્ટ્રમાં સાહેબ વયું જવું પડે. પોતાના મારે ને ન્યા ન પોગાય. ઘર ઘરના જ્યારે તમને હેરાન કરે, તમારા તમારા હેરાન કરે સાહેબ, ત્યારે તમારે અહીંથી ખહીને બીજે જવું પડે. એટલે હું લોઢુએ કીધું હોનાને કે તું નથી ભાગતું ને હું ભાગું, એનું મેઇન કારણ એ છે કે મને મારા ને મારા મારે છે એટલે ભગાઈ જાય છે. જય માતાજી.